એકદમ સરસ મજાની ઇન્સ્ટન્ટ મમરાનો આ નાસ્તો બનાવવાનો છે આપણે. નાના બાળકોને પસંદ આવે એવો સરસ મજાનો છે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો, એકદમ મજેદાર અને છૂટો નાસ્તો છે. આ કોઈ ભેળ નથી, ઇન્સ્ટન્ટ બનતી વસ્તુ છે. આમાં કોઈ પણ પ્રકારની ચટણીની પણ જરૂર નથી, પરંતુ આ નાસ્તો એટલો જબરજસ્ત છે કે તમને ખાવાની ખૂબ મજા આવશે. ચલો જોઈએ આ મમરાનો નાસ્તો 5 મિનિટમાં કેવી રીતે બને છે તેની રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે ને તો લાઇક ચોક્કસ કરજો, દિલથી શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ વિડીયો સાથે, પરંતુ પહેલાં જોઈ લઈએ રેસીપી. આજે આપણે બનાવીશું મમરાનો એકદમ સરસ મજાનો ચટપટો અને ફટાફટ બની જતો, માત્ર 2 જ મિનિટમાં બની જતો નાસ્તો. મિત્રો, ખરેખર વેકેશન હોય ને તો બાળકો થોડી થોડી વારે નાસ્તાની ફરમાઈશ કરતા હોય છે અને એવા સમયે રોજ બાળકોને એકને એક નાસ્તો આપશું તો બાળકો પણ કંટાળી જશે. તો અહીંયા મમરાની ચટપટી કેવી રીતે બનાવવી જોઈએ એનો વિડીયો, એકદમ ફટાફટ બની જતી આ રેસીપી છે. એના માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક વાટકી મમરા લીધા હોય તો સામે એક વાટકી પાણી લેવાનું છે. મમરાને ચાળણીથી ચાળી લેવાના, જેના કારણે એમાં કચરો ન રહે. અને મમરા તમે કોઈ પણ લઈ શકો છો, બાસુંદી મમરા, ઘઉંના મમરા, કોઈ પણ ચાલે. બહુ સરસ મજાનો આ ટેસ્ટી નાસ્તો બને છે. તો એના માટે આપણે જોશે ઝીણું સમારેલું ટામેટું, એક ઝીણી સમારેલી ડુંગળી, મરચાં જોશે થોડા 1થી 2, અને સાથે સાથે આપણે મેગી મસાલો જોશે અને કોથમીર જોશે. અહીંયા આપણે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકવાનું છે. અહીંયા મેં થોડું તેલ વધારે લીધું છે. તમે ચાહો તો તમે ઓછા તેલમાં પણ એકદમ સરસ વધારે ટેસ્ટી આ નાસ્તો બનાવી શકો છો. સૌથી પહેલાં આપણે તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે માઇનોર કહેવા પૂરતું જીરું એડ કરવાનું છે. અહીંયા રાઈ બિલકુલ આવશે નહીં. તો પછી તેલ આપણું થોડું હુંફાળું ગરમ થાય એટલે આપણે મરચાં એડ કરીશું. મરચાં થોડા સંતળાઈ જાય એટલે આપણે ઓનિયન એડ કરીશું. ઓનિયન એડ કર્યા પછી ઓનિયનને આપણે સાંતળી લેવાની છે. અહીંયા એકદમ માઇનોર, વધારે નહીં, નહીંતર શાક જેવો ટેસ્ટ આવશે. ખાલી અધકચરી આવતી જતી તેલમાં સાંતળવાની છે. ઝીણા ઝીણા સમારેલા ટામેટા છે એને પણ આપણે સહેજ સહેજ કરતા સાંતળી લેવાના છે. સાથે સાથે થોડી અમથી કોથમીર ઉમેરી દેવાની અને ગેસની આંચ આપણે એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. અને પછી આપણે એમાં બધા મસાલા કરીશું. તો અહીંયા હળદર એડ કરવાની, નમક એડ કરવાનું, ટેસ્ટ અકોર્ડિંગ બધી જ વસ્તુ એડ થશે. હળદર એડ થશે અડધાની અડધી ચમચી, કાશ્મીરી લાલ મરચું છે એટલે હું એ મુજબ એડ કરું છું અડધી અડધી 2 ચમચી. સાથે સાથે મેગી મેજિક મસાલો જે આપણે દાળ શાકનો હોય છે એ મસાલાને એડ કરવાથી વધારે સ્વાદિષ્ટ અને ટેસ્ટી આપણી આ ચટપટી બને છે. અને હવે હલાવી લઈ. તમારી પાસે શિમલા મિર્ચ હોય તો તમે શિમલા મિર્ચ પણ એડ કરી શકો છો. અને હવે આપણે એમાં પાણી એડ કરશું. એક વાટકી પાણી એડ કરવાનું. પાણીને આપણે એમ જ ઉકળવા દેવાનું છે. પાણીને આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું.
પાણી આપણું સહેજ અમથું ઉકળે, બધા જ જે મસાલા કર્યા છે, જે ગ્રેવી કરી છે, બધી જ આપણી પેસ્ટ એકદમ સરસ મજાનો થઈ જાય પછી જ આપણે મમરા એડ કરવાના રહેશે. તો ખરેખર આ જે બહુ સરસ મજાની એકદમ સિમ્પલ, સરળ અને સહેલામાં સહેલી રેસીપી છે. ખરેખર આ રેસીપી વેકેશનમાં ખાસ બાળકોને મજા આવે એવી છે. એકદમ નાનકડી એવી આ રેસીપી છે, પરંતુ જબરજસ્ત છે. તો અત્યાર સુધી તમે આમ તો મમરાની ઘણી બધી વાનગી, મમરાની ભેળ બધું ખાધું હશે અને ખાઈ ખાઈને કંટાળી પણ ગયા હશો, પરંતુ એકવાર તમે મારી રીતે મમરાની ચટપટી બનાવીને તમારા બાળકોને અને ઘરના સૌ કોઈને ખવડાવો, ખાતા જશે અને સાથે સાથે વાહ વાહ બોલતા જશે એવી સરસ મજાની આ રેસીપી બને છે. ગેસની આંચ આપણે બંધ કરી દઈએ હવે, અને હવે આપણે એડ કરીશું મમરા. જો અહીંયા તમે પાણી ઉકળતું હશે અને પછી તમે ગેસની આંચ ચાલુ હશે ને મમરા એડ કરશો તો જે તમારા મમરા છે એ મમરા ધીરે ધીરે એડ કરતા જવાનું અને આપણે હલાવતા જવાનું છે. તો તમે કદાચ તમને એવું થશે કે ભાઈ પાણી તમે ઉકળતું હોય ને એડ કરશો તો જે તમારા મમરા છે એકદમ ઢીલા થઈ જશે. તો હવે આપણે બીજા થોડા મમરા આમાં એડ કરી દઈએ અને હલાવી લઈશું. તો ફટાફટ બનતી આ ચટપટી ખાવાની મજા જ કંઈક અલગ છે. તમે ભેળને એક બાજુ મૂકી દો એવી સરસ આ ચટપટી બનીને આપણી રેડી છે મમરાની ચટપટી. તો આ જે નાસ્તો છે એ ખાવાની મજા આવશે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ ખાશે, પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. અને હવે આપણે બહુ વધારે હલાવવાનું નથી, બસ તૈયાર છે આપણી સરસ મજાની મમરાની ચટપટી. ગરમા ગરમ સર્વ કરીએ. તો અહીંયા તમને એવું થશે કે આ ભેળ છે, પરંતુ અહીંયા આપણે ભેળ નથી બનાવી. આ બની છે મમરાની ચટપટી. ખાવામાં ખૂબ મજેદાર અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી આ ચટપટી ખાવાની મજા જ કંઈક અલગ છે. ખરેખર તમને સૌ કોઈને આ રેસીપી પસંદ આવી હોય. ઇન્સ્ટન્ટ મમરાનો 5 મિનિટમાં બનતો આ નાસ્તો. અહીંયા કોઈ જ પ્રકારની ચટણીની જરૂર નથી, કોઈ એવા બાફેલા શાકભાજીની જરૂર નથી અંદર એડ કરવાની કે બટેકા બાફવા પડશે કે આ તે. ઇન્સ્ટન્ટ બનતી આ રેસીપી છે, ખૂબ જ સરસ મજાની છે, ફટાફટ બની જતી છે. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. એકદમ સરસ મજાની ઇન્સ્ટન્ટ મમરાનો આ નાસ્તો બનાવવાનો છે આપણે. નાના બાળકોને પસંદ આવે એવો સરસ મજાનો છે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો એકદમ મજેદાર અને છૂટો નાસ્તો છે. આ કોઈ ભેળ નથી, ઇન્સ્ટન્ટ બનતી વસ્તુ છે. આમાં કોઈ પણ પ્રકારની ચટણીની પણ જરૂર નથી, પરંતુ આ નાસ્તો એટલો જબરજસ્ત છે કે તમને ખાવાની ખૂબ મજા આવશે. ચલો જોઈએ આ મમરાનો નાસ્તો 5 મિનિટમાં કેવી રીતે બને છે તેની રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે ને તો લાઇક ચોક્કસ કરજો, દિલથી શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ વિડીયો સાથે, પરંતુ પહેલાં જોઈ લઈએ રેસીપી.